શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી ખાતે યાત્રિકો માટે નિ:શુલ્ક ભોજનની વ્યવસ્થા. ભાદરવી પૂનમ મહામેળામાં 2,76,261 પદયાત્રીઓએ ભોજન પ્રસાદ મેળવ્યો. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલ ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલ્યો છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુ માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે, ત્યારે અંબાજીમાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો માઈ ભક્તો માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જેમાં દિવાળી બા ગુરુભવન ધર્મશાળા, અંબિકા ભોજનાલય અને ગબ્બર તળેટી ખાતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. નિ:શુલ્ક ભોજનાલય પૈકી એક દિવાળી બા ગુરુભવન ધર્મશાળા ખાતે પાટણના સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા શ્રી સ્નેહલભાઈ પટેલે જણાવ્યું કે આ કેમ્પમાં લગભગ 300 જેટલા સભ્યો દ્વારા પદયાત્રીઓને નિ:શુલ્ક ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. 17 વર્ષથી કાર્યરત આ કેમ્પમાં દરરોજ શ્રદ્ધાળુઓને બપોરે બુંદી, ખમણ, શાક રોટલી, દાળ ભાતનું ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. જ્યારે સાંજે ભાખરી શાક અને કઢી ખીચડીનું ભોજન આપવામાં આવે છે. આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના પરપ્રાંતિયો દ્વારા યાત્રાળુઓને 1 લાખ પકોડી ભોજન પ્રસાદ રૂપે પીરસવામાં આવી હતી. સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ કેમ્પમાં શ્રદ્ધાળુઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, મેડિકલ સેવાઓ, પીવાના શુદ્ધ પાણી, શૌચાલય જેવી સેવાઓ પણ આપવામાં આવે છે. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પ્રથમ દિવસે 27,500, બીજા દિવસે 65,000, ત્રીજા દિવસે 85,240, ચોથા દિવસે 98,521 એમ કુલ 2,76,261 યાત્રિકોએ નિ:શુલ્ક ભોજન પ્રસાદનો લાભ લીધો છે.